કોને કીધું?
મને કીધું મારા છોકરાએ.
ઓહો.
સવાર સવારમાં આટલું તૈયાર થવાનું અને વાટા પ્લાસ્ટર કરવાનું કારણ એ છે કે આજે મારે જવું છે જમવા. નહીં, રેસ્ટોરન્ટમાં નહીં, આજે મારે જવું છે જમવા નાથની વાડીએ. હા.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મહાદેવર. તો નવા કપડાં પહેરીને હું થઈ ગઈ છું રેડી. કેમ કેમ કે આજે મારે જવાનું છે બારે જમવા નાથની વાડીએ. અને આજે કેટલા દિવસ પછી ઘરે આવ્યા છે હેડ ઓફ the family, તો હું તમને એની હારે મળાવીશ. તો આ છે મારા નાનીમાં, જેને તમે આની પહેલાંના વિડીયોમાં જોયા હશે. તો કેટલા સમય પછી આવ્યા છે મારા ઘરે, બરાબર? તો હવે હું જાઉં છું ઓફિસે અને પછી બપોરે મળીશું તમને. Bye bye.
Few moments later.
તો વાગ્યા બપોરના એક અને હું આવી ગઈ નાથની વાડીએ. તો અહીંયા બધાના મોઢે જોઈને મને એક જ ડાયલોગ યાદ આવતો હતો કે હા, આધુ કો મેં નહીં જાનતી ઓર આધે મુઝે નહીં જાનતે. પછી મમ્મીની બાજુમાં થાળી લઈ હું ને ભાભી બેસી ગયા જમવા. મને લાગી હતી ભૂખ. તો તો બધા લોકોને બેકગ્રાઉન્ડમાંથી રિમૂવ કરી આપણે ખાલી કોન્સન્ટ્રેટ કરશું દાળ ભાત ઉપર, કેમ કે આ વસ્તુ ખાધા પછી એવી ઘેન ચડે કે કોઈ માણસને એનેસ્થેસિયાની પણ જરૂર ન પડે. હા, અને એની સવાસો જેવું કામ કરે છે આ છાશ. તો આ છાશ વિતરણ કરવાનું કામ કરતા હતા અમારા મોટા ભ્રાતાશ્રી. તો બંને ભ્રાતાશ્રી અને પિતાશ્રીને આપણે હાઈ હેલો કરીને પહોંચી ગયા લાણીની લાઈનમાં. તો આપણે લાણી લઈ અને આપણે હવે ઘરે પહોંચી જઈશું અને સાંજે મળ્યા.
તો હેલો ગાઈસ, તો વાગ્યા છે સાંજના સાત. જમીને હું નીકળી ગઈ હતી સીધી ઓફિસે અને હવે જવાનું છે મારે અને બેનને ભાણવડ, બરાબર? કેમ કે કાલે છે ભૂંડી હવન, એનો વ્લોગ એ તમને મળી જશે આના પછી, બરાબર? તો એમાં એક વસ્તુ એ છે કે હવે હું જાઉં છું તો જાઉં તો છું ભાણવડ, પણ મમ્મીને કીધા વગર જાઉં છું, બરાબર? એ પાછી ગાડી લઈને જાઉં છું, બસમાં નથી જતી. તો હવે ત્યાં જઈને આપણે એનું રિએક્શન જોશું, એ રેકોર્ડ કરશું ને તમને બતાવશું, બરાબર? તો હવે હું જાઉં છું ભાણવડ. આવી નિમી, બરાબર? Bye bye. તો હેલો, હું પહોંચી ગઈ છું ભાણવડ અને અત્યારે વાગ્યા છે આઠ ને છત્રીસ. તમે જોઈ શકો છો આઠ ને છત્રીસ. જોકે હું વીસ મિનિટ પહેલાં જ પહોંચી ગઈ હતી, પણ જરાક ફોન સેટઅપ કરતી હતી. તો હવે હું કરીશ મમ્મીને ફોન, કેમ કે હું એટલે એને એ તો ખબર છે કે હું ભાણવડ આવી છું, એને એ ખબર નથી કે હું ગાડી લઈને આવી છું. મને એવું લાગે છે કદાચ એને ખબર પડી ગઈ છે, કેમ કે મારી એક ફ્રેન્ડ જેની પાસે મેં હેલ્મેટ લીધું હતું એને કદાચ કહી દીધું છે અને મારી બેને કહી દીધું છે, એટલે મને એવું લાગે છે. તો આપણે ફોન કરશું હવે મમ્મીને. મારી બેનનો ફોન છે, એમાંથી જરાક લોક થઈ ગયો છે ફોન, એટલે બે મિનિટ. શું રિએક્શન હશે ને મને લાગે છે કદાચ એને ખબર પડી ગઈ છે, છતાંય આપણે ફોન કરીને જોઈશું, બરાબર?
This call is now being recorded.
હાલો,
બોલો, ઉગી ગયા?
હા પહોંચી ગયા.
એવું
હા પહોંચી ગયા.
એ ઠીક.
હા, એક વાત કહું?
મારું ગિફ્ટ દીધું દીદીને?
એમ નહીં, એક વાત કહું, આમ તમે રેકોર્ડ થાવ છો અત્યારે.
હા હા, બોલો.
એક વાત કહું,
હા બોલો.
અમે ગાડી લઈને આવ્યા.
મને ખબર છે.
લે, કેમ ખબર છે?
મારે છોકરો છે ને ત્રીજો, એને મને કીધું.
કોને કીધું?
મને કીધું મારા છોકરાએ.
ઓહો હો,
તો છોકરાએ કીધું માસી હેલ્મેટ લેવા ન આવી કે.
લ્યો,
મેં કીધું માસી ફોન નથી ઉપાડતી મારો, એમ કીધું અને મેં સાંભળ્યું.
ઓહો
એટલે મને ખબર.
ભગવાન,
હા, આ જમીન જાયદાદ છે ને બધી એને જ દઈ દે. હમ જમીન જાયદાદ એને દઈ દે, થોડી થોડીક આશ્રમમાં દઈ આવી.
ના ના એવું ના કરાય.
ના ના, આશ્રમમાં તો દઈ દેવી જ છે, એ તો પાકું જ છે.
ના ના એવું ના કરાય.
તો એમ જ કરવું છે બીમારી.
ના ના એવું ના કરાય.
તો શું કરો તમે બે?
હાલો હાલો પછી કરું હો, હમણાં
મહારાણા પ્રતાપ ક્યાં ગયા?
હમણાં કરું હો પછી.
હા.
તો મેં કીધું હતું ને એ પ્રમાણે મને એવું લાગતું હતું કે કહી દીધું, કેમ કે જ્યારે હું હેલ્મેટ લેવા ગઈ હતી ને મારા ફ્રેન્ડ પાસે, તો એને એમ કીધું હતું કે મેં માસીને ફોન કર્યો, એટલે મારા મમ્મીને ફોન કર્યો હતો. તો એને કહી દીધું મારા મમ્મીને બધું. પ્લાન ચોપટ થઈ ગયો, નકર મારે કેવું હતું, નકર એના મારા મમ્મીના રિએક્શન જોવા જેવા હોત સિરિયસલી. બટ એને ખબર હતી એટલે જરાક રિએક્શન એટલા બધા ના આવ્યા, પણ તોય થોડાક ખીજમાં તો છે. પાછું મેં પહેલાં કીધું કે રેકોર્ડિંગ થાય છે એટલે એ કંઈ બહુ ઓયલા નહીં, પણ એનો એક હજી રિએક્શન વિડીયો એના માટે હું હજી એક બનાવીશ, કદાચ પાછો મને મોકો મળ્યો તો. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરું કરું છું અને મળીએ કાલના વ્લોગમાં. તો બાય બાય. ના હજી બાકી છે. હું બનાવસ ને મેં આજ તું મારા હાટું? ઓહો, રીમી બનાવે છે દાબેલી.
One hour later. Excuse me.